આ તો હરી જો આ કાયદેસર લોહી સુઈ લે એવો ડેન્જર આવે. નાખ દો એના બટર ક્યાં જવું. હવે બેઠી ગયા છે બટરનો નાસ્તો કરવા. હવે આગળ દસ વાગે એટલે ઓલ ઉપાડવાનો છે ને અમારે तुम्हारे गांव में होते हैं ऐसे बड़े बड़े?
कभी नहीं होता यार।
અરે ક્યાં યાર. તો બધા જ મિત્રોનું સ્વાગત છે ફરીથી આપણા એક નવા બ્લોગની અંદર. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર? તડકો એવો પડે ને કે તમે વાત પૂછોમાં, હા ભૂક્કા કાઢી નાખે એવો તડકો પડે. એટલો રૂપારો હતો ને કાર્યો કાર્યો થઈ ગયો, કાર્યો રેંડા જેવો થઈ ગયો. તો સારું કઈ નાય. તો હવે તમે તડકામાં હોય તો જરાક સાંયે બેઠીને આપણો વિડીયો જોજો, બહુ મજા આવી જોવાની. ને કન્ટિન્યુ જોજો, જરાય આમ કાપતા ને આમ પૂરેપૂરો વિડીયો જોજો, બહુ મજા આવી. આપણો વિડીયો જોતા એ બધીને મોજ જ આવે ને મોજ જ આવે, એ ફાઇનલ છે. અમુકને જ દુખીના ડારિયા હોય, બાકી મોજ જ આવે. તો સારું હાલો કઈ નહીં, તો આપણે વિડીયો ચાલુ કરીએ. ને કીધું એ ભૂલાય નહીં, પૂરેપૂરો વિડીયો જોજો. ને ચેનલ ઉપર સબસ્ક્રાઈબ તો કરવાનો જ છે, કાયદેસર સબસ્ક્રાઈબ કરીને જ જોજો, બરાબર? તો ચાલો. તો મિત્રો હવે અમારા માણસો છે ને આ ઓઝો તૈયાર કરવાનો હતો, ઓઝો કમ્પ્લીટલી હીવી ફાઇનલી. ને હવે બેઠી ગયા છે બટરનો નાસ્તો કરવા. હવે આગળ દસ વાગે એટલે ઓલ ઉપાડવાનો છે. ને અમારા ભાણા કાકાને છે ને જેટલો સાવ હોય ને એટલો ઉપાડી લે, ભૂકા કાઢી નાખે. હવે અમારે યમરાજભાઈ હવે બંદરમાં વહી જાય, બે દિવસ છે પછી ગોઈંગ ટુ. તો હવે ચા ને બટર ને ખાઈ લઈએ આપણે. આ લવની યાર એક એક બટર ભાણા કાકા. હાલો તો આપણે ખાઈએ. પેલા પલારી લમ, અમારેથી પલરી જાય ને તો મજા આવે. મિત્રો આ છે શેપલી, કાંઈ ઘટે નહીં, એક નંબર શેપલી આવી ગઈ. તડકી વેરે તડકાની ચમકે બહુ આ શેપલી, બહુ ચમકે. કોવડી આ શેપલી જ છે. શેપલી એટલે કાંઈ ઘટે નહીં, આ ભૂરી ભૂરી અમૂલ દૂધ જેવી એટલી ભૂરી શેપલી એટલે શેપલી હો ભાઈ, કાંઈ ઘટે નહીં શેપલીમાં. કાંક નર્સિંગ છે, જરાક આમ પાતલી મરે તો શેપલી લપસીને આવે જ આવે, છૂટે છૂટ. એક નંબર શેપલી છે આવું. હા અરે રે કિધર કિધર કિધર. આ તો હરી એક નંબર કેશ લે મોટો, કાંઈ ઘટે નહીં, સુપર કેશ લો. આ લાંગા કેમ નથી ફાટતો? લાંગા એના બે બે કિલોના તો લાંગા છે. અરે યાર, અરે વાણા કાકા પૂરો કરવાને કેવડો મોટો આવી ગયો. આને વાણા કાકા હેકીને ખાઈ જવાનો થાય, કેમ લાગે? એ જ કરવાનું છે. આને સાઈડમાં રાખ દો હમણાં. હા તો હરી એને પછી પાર્ટી કરી નાખવાની છે. આ બીજો કાઢે પણ નાનો એવો છે, આમાં એટલે કઈ ભેગું ન થાય. મોલો કેસલો છે એ, મોલો મજાનો આવે. થોડાક નર્સિંગ એને બધું આવી ગયું જવલાવાળું ને હિકારો છે.
બાકી કંઈ ખાસ નથી. મિત્રો, હવે આપણે આવી ગયા છે કોલ્ડ રૂમની અંદર ને ભાણા કાકા શું કરે? ભાણા કાકા કેમ છે? બેસન જ લટકાવીને બેસ. તો હજી અમારે મુકેશભાઈ બેસન લેતા નથી, કારણ કે બીજા માલમાં જઈને સેટિંગ કરે, કારણ કે આમાં બરાબર મિક્સર કરવું પડે, માલ રાખવો પડે તાજો એકદમ. આ બધામાં તો બરફ મારી દીધી જ. આમાં ઝીંગા છે, આમાં નાના નરસિંગા છે, આમાં નાના નરસિંગા છે, આમાં મોટા નરસિંગા છે, આમાં પરચૂન છે પોપટિયાવાળું. એ બગાના બેસનનો થપ્પો મારી દીધો છે મુકેશભાઈ. આ એક ટીટણ છે, એ ટીટણ એની એક્સપાયરી ડેટ પૂરી થઈ ગઈ છે, કોમામાં વહી ગયું છે. હવે એને ગમે એટલું આ ભટકાવો ને તો એ કોમામાંથી જાગે નહીં, બરાબર હમાયથી કોમામાં વહી ગયું છે. આમાં ખાગી ભરીશ, ખાગી મેં બરફ પાડી દીધો છે. આમાં બગી ને આપણો ગુલેબ છે, અંધારામાં અંજવાળું કરે એ ગુલેબ છે હો. અંધારામાં ચાલુ કરો એટલે કાયદેસર અંજવાળું પડે. બધાને ખબર જ છે, બધાને એમ થાય કે આવડા મૂકે જ મોટી મોટી, તો હાસું હોય કામ, ખોટું બોલતો નથી. હવે છે ને હા મુકેશભાઈ, મારા કાકા થાકી જાય યાર વાટ જોઈ જોઈને. હવે અમારેથી ખીજમાં આવી જાય. मजा मजा. हाँ, इसको इसमें नहीं डालना है, इसको रात को पार्टी करनी है, इसकी इसकी रात को पार्टी करनी है. આવા જાઓ ભાણા કાકા, બેચન આવા જાઓ. ભાણા કાકા ક્યારના થાકી ગયા હતા, તો પરસુનું બેસન આવી ગયું. હાલો, ઠલવાઈ ગયું. હાથ તો હરીભાઈ વેખલો નીકળ્યો છે, કાંઈ ઘટે નહીં હોય વેખલો. સ્પેશિયલ પેટની અંદર રે આ વેખલો, એટલો ડેન્જર આવે એ સ્પેશિયલી પેટની અંદર જ રહે, વેખાડ હોય ને મોટી મોટી એમાં. હા, થોડાક ઝીંગા આવી ગયા છે. હવે છે કાંઈ ભાણા કાકા? તો વાંધો નહીં, ઉઈ જાવ એક બી બાઈ ગોદડા ઓઢીને. આમાં કેસલા છે, એને પકાવવા માટે નોખા કાઢ્યા. તો બધું કમ્પ્લીટ કરી લઈએ, બરાબર. તો અમારો જમવાનો સમય થઈ ગયો છે, બપોરનું અમારું જમવાનું છે. બસ બસ બસ, એટલું વાત તો. ઓઝો યુવાનો તો ઓઝો એવી નાખ્યું ને શેનને જો સ્પાઈડરમેનની જેમ લટકાવીશ. અમારા ભાણા કાકાના માથામાં આવીએ તો ઝડપે સલાક. હાલો, આયા ઉડે જ આયા, કામ કરો. બસ બસ, લાવો લાવો લાવો, એટલું તો બસ. હવે બહુ વગર નાખોમાં, બસ બસ. બહુ ખાવાથી પાછી મારે શક્તિ બની જાય તો પછી. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. ભાણા કાકા લેવા માંડ્યા છે ભટાભટી.
બે વાગી ગયા છે, જેટલું કામ કર્યું બે વાગી ગયા. વાળા કાકા એ ભાઈ નથી કહેતા કે હાલો દાબે રાખ્યા ફટાફટી. તો ચાલો હવે અજામ છે અજામ, તો ચાલો હવે ખાઈ લઈએ. તો એક હિકાવરો આવી ગયો તાકાત વાળો. ભાણા કાકા હાવ આ તાકાતથી હાવ જોર કરી કરીને ઉછળે. આ હોત તો હરી જો આ કાયદેસર લોહી સુઈ લે એવો ડેન્જર આવે. નાખ દો એના બટન જોઉં. આ ભાણા કાકાને પણ આમ ધ્રુસ ચડાવી દે એવો છે ના બટન આવે ને એટલા ડેન્જર. આ જો કાયદેસર છે મોટો લોહી સુઈ લે. જવા દો બેસનમાં જવા દો એને. હજી બેસનમાંથી ઠેકડો મારી નીકળી એવો છે એ તાકાત વાળો. બાકી હવે ઓઝો બદલાવાનો છે આગળ, ઓઝો બદલાવીને બીજો રાતનો ઓલ નાખવાનો છે. તો બીજું કંઈ ખાસ છે નહીં. તો મિત્રો આની અંદર અમારો મુકેશભાઈ બે ટાઈગર છે એ હેકવાના છે, પાર્ટી કરવાની છે. મુકેશભાઈ રાખ્યા છે હાસવીને. કેમ છે મુકેશભાઈ? હા પોસા પડી જાય, નકર તો ઠેકડા મારતા હતા. આ તો હરિકેશલા કાંઈ ઘટે. એક એક કિલ્લાનું એક એક લાંગુ છે, એક્સપોર્ટ લાંગા બે. એક ખાતે એક લાંગુ છે ને દસ જણા ખાઈ લે એવડા લાંગા છે. હે મુકેશ?
પાયરે નહીં પડે
હા તો અત્યારે તો બે ઢીલા પડી જાય બેને. તને કીધું લા ફેક મેં, આ ફેંકા એમાં જો બે હલતાય નથી.
આ તો એક તો લાંબો ટક ટક થઈ ગયો.
હા જો આજા બાબુ હાથ તો હરી કાંઈ ઘટે નહીં હો. કેવડું મોટો છે, માપી લો મુકેશભાઈ, કાંઈ ઘટે નહીં. એક્સપોર્ટ.
मेरा यार वीडियो बना, मैं दोनों को पकड़ के
चलो भैया, अब वो नहीं काटेगा, वो ना एकदम से ढीला पड़ गया है क्योंकि मुकेश ने वहां से घा किया ना। <laughs> तुम्हारे गांव में होते हैं ऐसे बड़े बड़े?
कभी नहीं होता यार,
अरे क्या यार, <laughs> बड़े बड़े है, बड़े बड़े
गाँव वाला देखेगा अजीब मानेगा, होता क्या है?
के क्या यार <laughs> तुम्हारे गांव वाले ऐसा है।
हाँ हाँ, बोलेगा है क्या ये?
ए भाई कहाँ के हो भाई तुम?
यूपी
यूपी से है हमारे यमराज भाई।
यमराज।
<laughs> આવી ગયો છે ગોણો. શું જોતો તમારે? બેસન હાલ્યો.
अलग ही
એ છોટા છોટા એક એમને મારી તો વાંધો નહીં. તો મિત્રો આવી ગયો છે ગેવણો, એક નંબર. જોઈ લો પઠાણ હજી જીવે છે. આ તો હરી કાંઈ ઘટે નહીં, એક નંબર ગેવણો છે. કેમ કલે જા? અરે આવી ગયો છે પેમ્બીડો. તો આ મસી જેવું છે ને એ કઈ મસી નહીં ખાવામાં, એક નંબર મસી આવે પેમ્બીડો, દિલ ખુશ કરી દે, એક નંબર પેમ્બીડો આવે. ના એમ છે એને ભાણા કાકા એક ઢોકલી મારતી હતી તો એ કોમામાં વહી ગઈ. હવે કોમામાંથી ઊભી નહીં થઈ. ભાણા કાકા ઢોકલી એવી મારી ને તાકાતથી.
તુરી છે ને બધું છે મિક્સ મસાલો. તો હવે અમારે માણસો તૈયાર છે. હવે રાયડા વાગડી બેસવાનું લઈને ફટાફટી બોલાવ્યો. શું કરેલા મૂકે અંદર?
આવી તો અંદર લઈ
તો મિત્રો અમે હવે આપણું શાક બનાવીશ ને મુકેશભાઈ અંદર હું બનાવીશ કોને ખબર છે?
અંદર આવીને જોઈ. દાળ બનાવીએ.
હું વાત કરે
જમા દાળ પાકવા માંડી.
હે
જોઈ લો.
હાલા
આપણું સારા દાળ ફ્રી.
આ મુકેશભાઈ તો જમાવટ કરે છું. બુડબુડિયા લેવરાવી દીધા યાર ડાયર ને તો મુકા દે. બુડબુડિયા લેજો, બોડા લેજો, બોડા. કોઈ ક્યારનો બનાવે છે તુલા?
ઓહો, હા, ઓલી દાળ છે. આપણે દાળ ભાત બનાવીએ ને એ તો પાણી નાખવાનું, ફિલ્ટર પાણીનું ઇસ્તેમાલ કરવાનું હતું કે આ ઢાંકણ લઈ લીધું.
બરોબર છે, તો ચડવા દે.
હા, સડી.
મિત્રો હવે અમે આગળ ખાવાનું કમ્પ્લીટ થઈ જાય એટલે ખાઈ લેવાના છે, બરાબર? હવે બોટ અમારી જાય બંદરમાં, તો ગાડી ખાઈને નવ વાગે બોટ લાગી જાય અમારી. હવે પછી આપણે મળશું એક નવા વિડીયોમાં, બરાબર? નેક્સ્ટ વિડીયોમાં. તો ખાઈ પીને હવે સવારે માલ ખાલી કરવાનો છે, તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, બરાબર? તો આ વિડીયોને એટલો શેર કરો, એટલો શેર કરો ને ભૂકા કાઢી નાખો, એટલો શેર કરો, બરાબર? તો ચાલો વિડીયો આપણો હવે પૂરો થાય છે. Bye bye.